નવી ગેમ રમવા માટે તૈયાર? ચાલો, જો બરાબર ધ્યાનથી જોજો, આ એકદમ સરસ મજાની નવી રમત છે. નંદનીબેન, તમારે પિંક કલરનો બોલ લેવાનો છે ને અવસરભાઈ, તમારે યલો કલર લેવાનો છે, બરાબર? ચાલો, વન ટુ થ્રી સ્ટાર્ટ. કોણ એક મિનિટમાં વધુ બોલ નાખે છે? અરે વાહ કરણભાઈ, વેરી ગુડ કરણભાઈ. વાહ, કરણભાઈના બે કેચ થઈ ગયા હો. અરે અરે વાહ વાહ વાહ, ત્રણ ગણતા જાઓ. નંદનીબેન, ધીમેથી નાખો. Very good, very good. Karanbhai, નીચે રાખો, કપ નીચે રાખો, કપ નીચે રાખો. વાહ, ધીમે ધીમે ધીમે. હેતવીબેન, ક્યાં બોલ જાય છે એ ધ્યાન રાખો બેટા. અવસરભાઈને બહુ સરસ ફાવી ગયું. કરણભાઈને નીચે રાખો, નીચે રાખો, નીચે રાખો બોલ. બોલની કપ નીચે રાખો. અરે વાહ, હેતવીબેનનો આવી ગયો પહેલો. વાહ, જો એ રીતે નીચે નાખો આવો. હા, સાંભળો, આમાં ભાઈઓ ને બહેનોની ટીમ નથી હો ભાઈ. વેરી ગુડ કરણભાઈ. વાહ, નંદનીબેન, નાખો નાખો જલ્દી. અરે વાહ, ચાલો, વન ટુ થ્રી સ્ટોપ. ચાલો જોઈએ આપણે કોના વધુ બોલ ગયા. હેતવીબેન ખસો તો બેટા. જો હેતવીબેનનો એક ગયો અને કરણભાઈ કેટલા ગણો ગણો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ.
વાહ, જોરદાર તાળી કરણભાઈ માટે.